સહયોગ શક્તિ વેલ્ફેર ટ્રસ્ટ વતી સૌને ઝાઝા કરીને રામ રામ.
આમ તો આપણે સહુ અહીં જ જન્મ્યા અને અહીં જ મોટા થયા, વળી સમાજ પાસેથી શીખ્યું પણ ઘણું જ.
આપણે શું લઈને આવ્યા હતા અને શું લઈને જવાના છીએ?
લઈ જઈ શકીએ તો નહીં, પણ કંઈક આપીને જઈએ, ખરું ને?
તો કેમ નહીં થોડી ઘણી સેવાકીય પ્રવૃત્તિ કરીને આપણે સૌ મળીને ઋણ અદા કરીએ.
આપણા સૌમાં આવી સેવાકીય વૃત્તિની ઈચ્છા પહેલેથી તો પડેલી જ છે.
તો આવો સૌ આપ જેવી અગ્રીમ નારી શક્તિઓના સાનિધ્યમાં મનીષભાઈ વઘાસિયા, રાકેશભાઈ સાંગાણીની મોટિવેશનલ સ્પીચ દ્વારા
આપણા અંદર પડેલી સેવા ધર્મની વૃત્તિને જગાડીએ.
તો ચાલો સૌ ભેગા મળી ભરીએ સેવાના આકાશમાં એક કદમ. જોજો હો, ભૂલતા નહીં, જો ભૂલશો તો ચૂકી જશો. તો આવો, વહેલા વહેલા પધારજો. જય શ્રી કૃષ્ણ.